અમે ઘણા દર્દીઓ જોયેલા છે કે જેમને ચોથા પાંચમા મણકા વચ્ચે ગાદી ખસી ગયેલી હોય અને તેમને એવી સલાહ ઘણી વખત આપવામાં આવે છે કે તમે 2-3 અઠવાડિયા સુધી રેસ્ટ કરો અને ત્યારબાદ ફરક પડી જશે. ઘણા દર્દીને તેનાથી કોઈ જ ફરક પડતો નથી. ત્યારબાદ દર્દીને એવું થાય કે અમે હવે ફિઝિયોથેરાપી ચાલુ કરીએ અને દવા કન્ટિન્યુ રાખીએ. કેટલાક દર્દીઓ એવા હોય છે કે તેમને તેનાથી પણ કોઈ જ ફરક ન પડે. હવે આવા કેસમાં તમારે શું કરવું જોઈએ? સૌથી પહેલાં તો તમારે એક એક્સપર્ટ સ્પાઇન સર્જનની સલાહ લેવી જોઈએ. તે તમારો એમઆરઆઈ જોશે અને એમઆરઆઈ પરથી તમને કહી શકશે કે તમને દવાથી, ફિઝિયોથેરાપીથી કોઈ જ ફરક નથી પડ્યો, તો તમારી જોડે બે ઓપ્શન છે. સૌથી પહેલું કે તમે કમરમાં ઇન્જેક્શન લઈ શકો છો અથવા એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી, દૂરબીનથી સ્પાઇન સર્જરી કરાવી શકો છો. તમારા એમઆરઆઈ પરથી એક્ઝેક્ટ ખ્યાલ આવી શકે છે કે કેટલા ટકા, મતલબ કે 90, 95, બ્રોડલી ખ્યાલ આવી શકે કે તમને ઇન્જેક્શનથી ફરક પડશે કે નહીં પડે. અધરવાઇઝ ઓપરેશન જો દૂરબીનથી કરવામાં આવે તો એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરીથી બીજા દિવસે તમે ચાલવાનું શરૂ કરી શકો છો. ધન્યવાદ.